સ્ટાર્ટ.
નમસ્કાર, હું ધોરણ 8 બની વિદ્યાર્થીની મહેશ્વરી. આજે હું શાળા સાથેના સંભારણા રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. નમસ્કાર, હું ધોરણ 8 બની વિદ્યાર્થીની મહેશ્વરી પટેલ. હું ધોરણ 6થી 8 વેદમાં પ્રાથમિક શાળામાં ભણું છું. હું પહેલા દિવસે આવી ત્યારે હું અને ભાવિકા બંને જોડે બેસતા. હું શાળામાં આવી ત્યારે મારી મુલાકાત રેણુકા જોડે થઈ. રેણુકાએ અમને શાળાની મુલાકાત કરાવી. રેણુકાનો સ્વભાવ ખૂબ સારો હતો. ધોરણ 6માં અમને અમારા વર્ગ શિક્ષક દિનેશ સર ભણાવતા હતા. દિનેશ સર સંસ્કૃત ખૂબ સારું ભણાવતા. સર જે ભણાવતા તે અમને યાદ રહી જતું. સર અનુવાદ પણ કરાવતા. બધા વિદ્યાર્થીઓ વારાફરતી અનુવાદ કરતા. નરવત સર ગુજરાતી અને હિન્દી ભણાવતા. અમને નરવત સરનો ખૂબ ડર લાગતો. ત્યાર પછી અ અને બ વર્ગ અલગ કરવામાં આવ્યા. જ્યારે અ અને બ અલગ કર્યા ત્યારે મને ખૂબ દુઃખ થયું. ત્યાર પછી મોનિટરની ચૂંટણી રાખવામાં આવી. તેમાં હાર્દિક અને રેણુકા વિજેતા બન્યા. બના મોનિટર કલ્પના અને હાર્દિક બન્યા. અંગ્રેજી વિષય સ્નેહલ મેડમ ભણાવતા હતા. સ્નેહલ મેડમ અંગ્રેજીમાં સ્પેલિંગ પણ લખાવતા. એમ કરતાં પ્રથમ સત્રની પરીક્ષા આવી. અમે બધા બાળકોએ ઉત્સાહથી પરીક્ષા આપી. પછી દિવાળીનું વેકેશન પડ્યું. એમ કરતાં અમને આપેલું ગૃહ કાર્ય પણ પૂર્ણ કર્યું. પછી શાળા ખુલી. શાળામાં સૌ વિદ્યાર્થી ધીરે ધીરે શાળામાં આવતા. પછી અમારી શાળામાં ક્વિઝ સ્પર્ધા રાખવામાં આવી. તેમાં પહેલા ક્રમે નિકિતાની ટીમ હતી, બીજા ક્રમે ભૂમિકાની ટીમ હતી અને ત્રીજા ક્રમે વિભૂતિની ટીમ હતી. એમ કરતાં કરતાં વાર્ષિક પરીક્ષા આવી. અમે વાર્ષિક પરીક્ષા આપી.
મહેશ્વરી.
ત્યાર પછી વેકેશન પડી ગયું. અમે વેકેશનમાં ખૂબ રમ્યા. વેકેશન ખુલ્યું ત્યારે અમે સાતમામાં આવી ગયા હતા. અમારી જૂની રૂમ તોડવામાં આવી એટલે અમે બધા પંચાયતે બેસતા. પંચાયતે ભણવામાં ખૂબ મજા આવતી. શિવાની મેડમ વિજ્ઞાન ખૂબ સારું ભણાવતા. શિવાની મેડમ જે ભણાવતા તે તરત જ યાદ રહી જતું. શિવાની મેડમ પ્રશ્નોના જવાબ પણ તૈયાર કરાવતા. પંચાયતે અમે ઘણી રમતો રમતા. ખોખો, કબડ્ડી, દડો વગેરે ઘણી રમતો રમતા. અમારી સાથે શિવાની મેડમ અને છોકરાઓ પણ રમતા. અમે પંચાયતે બેસતા ત્યારે અમે છોકરા અને છોકરી બેસાડવામાં આવ્યા. નવરાત્રિ આવે ત્યારે અમે ગરબા પણ રમતા. હોળીનો તહેવાર પણ મનાવતા. શાળા સ્થાપના દિન આવે ત્યારે છોકરીઓ ડાન્સમાં ભાગ લેતી. શાળા સ્થાપના દિવસે શાળામાં કેક કાપવામાં આવતી. અમારી શાળામાં માતરિયા વેદમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આવ્યા હતા એટલે અંતાક્ષરી કાર્યક્રમ રાખવામાં આવ્યો. તે શાળાના વિદ્યાર્થીઓ પણ અંતાક્ષરી કાર્યક્રમમાં જોડાયા. આમ કરતાં અમે સૌ ધોરણ 8માં આવી ગયા. અમે ધોરણ 8માં આવ્યા ત્યારે નવી સ્કૂલમાં બેસતા. 8 અ અને બને અલગ રૂમમાં બેસવા કહ્યું ત્યારે મને ખૂબ દુઃખ થયું. હું 8 બના વર્ગ શિક્ષક વિનય સર બન્યા. જ્યોતિકા મેડમ વિજ્ઞાન અને ગણિત ભણાવતા. જ્યોતિકા મેડમ દાખલા ખૂબ સારી રીતે ભણાવતા. સૂત્રો પણ યાદ કરવા આપતા. જ્યોતિકા મેડમ આવે ત્યારે બાળકો ખૂબ અવાજ કરતા, એટલા માટે મેડમે એક છોકરો અને છોકરી બેસાડતા એટલે કોઈ પણ બાળક અવાજ ના કરતું. મારી જોડે વિલ્સનને બેસાડવામાં આવ્યો. મને 8 બમાં બેસવું ગમતું ન હતું એટલે હું 8 અમાં બેસવા જવાની સંમતિ લેવા જતી. દિનેશ સર મને 8 અમાં બેસવાની સંમતિ પણ આપી દેતા. મને 8 અમાં બેસીને ભણવાની ખૂબ મજા આવતી. દિનેશ સર સંસ્કૃતને સાથે ગુજરાતી અને હિન્દી પણ ભણાવતા. અમારા વર્ગમાં રોજ અહેવાલ વાંચન થતું. બધા બાળકો અહેવાલ વાંચન કરતા. સર તેમને તાળીઓથી સન્માનિત કરતા. શાળામાં ઘણા બધા કાર્યક્રમો પણ રાખવામાં આવતા. તેમાં અમે ખૂબ ઉત્સાહથી ભાગ લેતા. એમ કરતાં પ્રથમ સત્રની પરીક્ષા આવી. અમે બધા બાળકોએ પરીક્ષા આપી. દિવાળીના વેકેશન પૂરું થયા પછી અમે બધા બાળકો શાળામાં આવવા લાગ્યા. અમે ફરીથી ભણવા લાગ્યા. મારી પ્રિય મિત્રનું નામ રેણુકા છે. તે મને ખૂબ વહાલી છે. રેણુકા ભણવામાં પણ હોશિયાર છે. તે દિનેશ સરના ખૂબ લાડમાં છે. તે સરના ઘરે લગ્નમાં પણ ગઈ હતી. તેને સાથે સાવિત્રી પણ ગઈ હતી. અમે પ્રવાસમાં પણ ગયા હતા. ત્યાં અમે ઘણી ખરીદી કરી અને તિરુપતિ ઋષિવન જોયું. ત્યાં અમને બોર ખાવાની ખૂબ મજા આવી. સર અમને અમારી સહી બ્લેકબોર્ડ પર કરવા કહેતા અને તેનો વીડિયો ઉતારતા. અમારા હાથ પર અમે જે બનવા માંગતા હતા તેનું નામ લખીને ફોટા પાડતા. મનગમતા વ્યક્તિના નામ પણ લખવા આપતા. આ શાળામાંથી વિદાય લેવાની હતી. મને તો આ શાળામાં રહેવું ખૂબ ગમતું, પણ અમારે આ શાળા છોડીને જવું પડશે. અમે આ શાળા છોડીને જવા નથી માંગતા, પણ અમારી યાદો અને લાગણીઓ આ શાળામાં મૂકીને જઈએ છીએ. મને ખબર નથી કે હવે આ શાળામાં ક્યારે આવવા મળશે. મારે દિનેશ સર જોડે હજી પણ ભણવું હતું.